મારવાડ દેશની વાત છે.
Rabari.
અને મારવાડ દેશમાં એવો રિવાજ કે રાજપૂતાણી કોણે કોણે સુધી બલોઈયા પહેરે. હવે એમાં એક દિવસ એવું થયું કે રજપૂતનું માથું દુખે છે, રોંઢાજીનું ઝીણું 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 માથું દુખે છે. હવે આમ આ થતા થતા હું તો વેળું પાણી કરી અને રજપૂત સૂતો, રજપૂતાણી માથું કચરે, એક હાથ માથા હેઠ છે અને એક હાથે માથું કચરે છે. આમ થતા થતા હું તને કહું કે આઠ નવ અને દસ નો ટાઈમ થયો ત્યાં તો નીંદર મળી આવો, કારણ કે નીંદર પથ્થરના ગણે, ભૂખ ગણે નહીં લોક, જમડા ધોબન ગણે નહીં અને દેયું ગણે નહીં દુઃખ. આ ઘેરાવા મળી. રજપૂતને પણ કાગા નીંદરમાં નીંદર આવી ગઈ છે. હવે એમાં પડખું ફરવાનું હોય છે, કાનની બુટી સુડલીમાં ભરાણી. સુડલીમાં ભરાતા હું તને કહું રજપૂત હે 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 કરતો કે ઊભો થયો. આમ રજપૂતે રજપૂતાણી સામું જોયું અને રજપૂતાણીએ રજપૂત સામું જોયું, પણ બેયના મનમાં ભ્રાંતિ લાગી ગઈ કે આ કાયર છે, આ કોઈ દી ધીંગાણામાં જાય અને જાતક્યો મારે કોઈને એ બને નહીં અને મારે સતી થવાનો વારો આમાં કોઈ દિવસ આવે નહીં. ત્યારે એ જમાનામાં એવો રિવાજ હતો કે રજપૂતો હું તમને કહું કે ધીંગાણામાં જાય અને ધીંગાણામાં કાયમ આવી જાય એટલે રજપૂતાણીઓ વાહ બળી અને સતીઓ થઈ જાય. એ ત્યારે એને બહુ સારું કહેવાતું. પણ પોતાના આ ભરમણા કરી ગઈ કે ઓહો આ તો કાયર છે. રજપૂત પણ સમજી ગયો કે રજપૂતાણીને ભરમણા કરી ગઈ. રજપૂતાણીને પણ ખબર પડી ગઈ કે આ તો આવો નાદાન માણસ છે. રજપૂતે કહ્યું નહીં તેમ રજપૂતાણીએ કાંઈ કહ્યું નહીં. બે હું તને કહું કે પાછા બે ગયા, પણ આ ભરમણા છે ને એ જાતી નથી એકાબીજાને. હવે આમ કરતા કરતા હું તને કહું દન ગણતા માસ ગયા વરહે આતરિયા સુરત ભૂલી સાહેબા નામે વિહરિયા વરહ વૈયા ગયા. એક બે ત્રણ ચાર સાતક વરહનો ગાળો આવી ગયો માથેથી. પણ તો એકાબીજાને હજી હું તમને કહું કે ઓલી જે ભરમણા છે એ જાતી નહીં. એમ રજપૂતે પણ રજપૂતાણીને કહ્યું નહીં કે હું આવો છું કે તેવો છું કે તે મને જોયો નથી. રજપૂતે સમજી ગયો. અમુક વાત એવી હોય કે તમે હો હો વાતું કરો તો એ ગળે ન ઉતરે, પણ એ કરીને દેખાડે તારે જ ગળે ઉતરે.
હવે એમાં એક દિવસ પ્રભાતના પોરમાં આમથી ભલે ઉગ્યા ભાણ ભાણ તું મારા ભામણના મરણ જીણ લગ માણ તું રાખે કાશ્યપ રાઉત. તે કાશ્યપ જેહડો નહીં કોઈ જેને ધણી હણ જેહડા જીગરા લખદર ભાંગે લોય ઉગે ને હંજવાળા કરે. પાલે બેઠો બેઠો રજપૂત દાંતણ કરે છે. સૂરજ મહારાજાએ ઊંધું ફનેરા રંગનો પડદો લઈ પસા કરોડ પરસ્મીની માથે મૂક્યો, ઝાલા લાલા બમ કાર કરતો. એમાં હું તને કહું કે પાદરને પીપળે ઢોલ મળ્યો વાગવા, ધડિયાંગ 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 ધડિયાંગ. જે કે આ જમાનામાં જેમ અત્યારે ભાગશાળી માણસના મોટરમાં પેટ્રોલ ભર્યા રે એમ ચેડી ભાગશાળી માણસના ઘોડાની માથે જીન કસેલા ટીચ્યા. ઘરે ઘરેથી રજપૂતો મળ્યા નીકળવા, હિમાડે વાર સડી, બુંગિયા ઢોલ વાગવા મળ્યા. તરવારે કરીને ઘોડાની હરખ કાપીને રજપૂત હું તને ઘોડાની માથે પલાણ થયું. પલાણ થયું પછી હું તને કહું કે તરવાર, ભાલું, કટાર, જમૈયા ઘણા કચ્યા લીધા. પણ પાછો વળી રજપૂતાણી ટોડલો ચાલીને ઊભી છે, ટગર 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 જોઈ રહી છે. એને ખબર છે કે આ આગળ પાછો આવવાનો, આ કાંઈ જાય નહીં કોઈ ધીંગાણામાં. અને આવીને કહેવાનો છે કે હજારોમાં હું એક બચી ગયો. પણ રજપૂતને બોલ્યું જે હતું એ આમ તો કે બહુ હોયલું અને સારું, પણ એવું મેણું મારતો ગયો કે ઉગરણ ખમણીએ જેમ દૂધ્યું ખમણ્યું એમ કીધું કે રજપૂતાણી બધી ખાંગી જઈએ. આવું ત્રણ વાર બોલ્યો. રજપૂતાણી જોઈ રહી છે કે મણક લોઢાનો વાર થઈ ગયો છે, તો રજપૂત તને હવે રામ આવી જાય તો બીજાની જરૂર નહીં પડે. અને ઘોડો આગી મૂક્યો. પણ ઘોડો કેવો, થંભ જીવળરા જસા પગ માંડે થોડા, સાચી બાપ ઢાલતી અથોડા, ખટ દર્શન થેલ નખોટા, ગોબા ધણી સમાપે ઘોડા, હાકલવા મોકલી સોટી, માણેક લટ મોઢાથી મોટી, કાળી આંખ મૂલે કોટી, કલમ સરખી દોઈ કનોટી, થોક સાસરે રૂપા થાળી, પૂરું પંસે ચિયલ પંચાળી, મોલના જેવી ગરદન મર માળી, અને પછી કે વાળી ઢેસણ થઈ કાળી, પેટ જસી ગજરાજ પરબંધા, ચેલી પૂછે સંબંધા, બદાણિયા સરખા ડીલના બંધા, અને કાઠી હાલ ડાડા કંધા, વેચ કઠિયામાં જૂઠું નહીં વાલે, તરીંગ બાજોઠિયા સરખા તાલે, નીર પીવા બેટાને ન હાલે, પણ હાલણ હારો મોજમાં હાલે. આવો ઘોડો લઈ અને હું તને કહું ઉપડ્યો, મળ્યો ઝાકાજીક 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 બોલવા. ઠારો ઠાર ખાંદાણા રાતા ઢારો ઠાર ઢૂંઢને માથા. રજપૂતને પણ કંઈક ઘા પીડ્યા છે, ડાબે પડખેથી ઘા પીડ્યો, હું તને કહું જમણે પડખે અને જમણે ખંભેથી ઘા પીડ્યો છે. એ ડાબા પડખા સુધી દોઢક મુઠ્ઠી હું તમને શરીરનો ચેગો રહ્યો છે. હું વાઘરી જેમ ડગલી કાઢે એમ માથામાં પણ હું તો ઘા પીડ્યા છે, ડગલી નીકળી ગઈ છે, ઘોડો પણ ઘામાં વેતરાઈ ગયો છે. એમાં જોયું કે હાથીની માથે ઊભો છે, હવે આને લેવો છે. આમ કે આમ લઈ ગયો ત્યાં હું તો દહક ભાલાવાળા આન કોઈ દહક ઓલ કરી આમાં આમાં ઘા કર્યા છે. આઠ મહિનાના મૂલ્ય જેમ કળાય પૂરી હોય એમ ભાલાના કૂચના થઈ ગયા છે.
અને કીધું બાપ કેહરિયો બાકા જમ કરતો કે હાથીના કુંભાતળની માથે ગયો, પણ ધીંગાણાનો સજવેલ હાથી. એ રજપૂત આવ્યો એવો જ હું તને ફાંટીમાં લઈ અને ઘા કર્યો. એ અધેર અધેરથી હું તને કહું ઉતર્યો, સકર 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 ખાતો એ હાથીના કુંભાતળ માથે પીડ્યો. એ ઉબાને માર્યો, હાથીને માર્યો અને રજપૂતના ઓલો હાથીનો દાંત છે એ છાતીમાં ભાંગી ગયો અને આમ હું તને કહું ટેકો દઈને પીડ્યો છે. અને ધીંગાણું હું તને કહું પૂરું થયું. હંધા કહેવા મળ્યા ઘરે ઘરેથી રજપૂતાણીઓ પાણીના ઘડા લઈ અને ગયું. તારે આ રજપૂતાણીને કીધું કે તારે નથી જવું ભાઈ? કે ના ના મારે નથી જવું. કે કેમ? કે ઈ આગળ હમણાં પાછો આવી. પણ બાયું મળ્યું કે અરે તું કોની દીકરી, કોણ તારા માવતર અને તારે નથી જવું? તો કે હાલો. ઘડો ભરીને જ્યાં જાય ત્યાં તો હું તને કહું આમ પૂછેલો હાથીનો દંતો છાતીમાં ભાંગી ગયેલો, ઘામાં ઘોડો ની વેતરાઈ ગયેલા. તારે રજપૂતાણીને એમ થયું કે ભારે આખી જિંદગી ભરમણામ કાઢી. પછી ત્યાં આખું ગીત ગાય છે કે સીપનીએ સુડા તણી તું કણ કણકણીઓ મારા કંત. એક સુડલીની સીપટીમાં ભલામણા તું બેકલીને બેઠો કેમ થયો? એટલો જ મને ધોકો થાય છે. આ રજપૂત હું તને કહું આ રીતનું ધીંગાણું કર્યું.
આ ઘોડા.